આ મારો સાબરકોઠો આ.
આ તો ઊંઘી ગયા. અરે રતનભા, એ રતનભા, બાબાજી, અરે અરે કૂતરું હોય યાર.
આ બધું શું કર્યું છે?
કૂતરું કેરવા આવ્યું ના હોય?
કૂતરું નતું હોય રતનભા, આ એના કૂતરાને પટમ કરતા હતા યાર.
તાણ. એક તને તાનનો હું કઉ છું લે, કઉ ઊંઘવા દે, ઊંઘવા દે, ખબર નહીં પડતી લે. હે?
અલ્યા એમ નહીં, પણ મને સપનામાં કૂતરું હપડ્યું તું.
તારું છે
ગુલાબ જાંબુ લાવ્યો તો કે આ પેલો ધુરો રહ્યો તે ગુલાબ જાંબુ હું તો ખાતો હતો, તે કૂતરું હપડ્યું સાનું એ ઓ મમ ફરતો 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 મને તો તોડ આવીને ડૂસો પડ્યો. એટલે આડે એટલે મને એવું લાગ્યું ડૂસો પડ્યો, એટલે હું તો બોલવા માંડ્યો.
કૂતરા જેવા થઈ ગયા યાર. આ તો મને તું કહેવા હોય કઈ.
અમે તો લાયા બધું.
એ તો લાવજો બકુજી, તમે ચમ ઊંઘી રહ્યા છો? કોઈ ખબર નહીં પડતી મને.
એક તો અમારી સિસ્ટમ છે કોમ કરવાની.
છે વિશેષ
ઊંઘવું પડે 2 કલાક.
એવું છે તે ચાલુ કરો યાર.
લે અમે એટલા ચાલ,
પેલા બકુજી આજ મને બોલી પાછા ચાલુ કરી દેજો.
લે ચાલુ કરીએ છીએ.
નાસ્તાનું નાસ્તાનું
એ કોઈ હોય તો કહેજો, હું બાજુ પાણી વાળું.
હા લે
આમ બકુજી આવે છે, બધું બનાવતા હતા હાલત બનાવવાનું ચાલુ છે તમારા માટે.
લે
માર લાઈટ આવે છે જોજો.
ચાલો
યાર
ખાધું નહીં એમ કે ખાધું નહીં, હજી ખાધું નહીં.
લે.
કહું છું કે હું લઈ જાઉં.
હા ખરેખર એક પારો છે રજન બમરા.
આને ઓહો ભાઈ ઓય ઓય અરે એમ નહીં, પેલા કદી મજા નહીં આવતી હોય કે
ખરેખર લે.
મજા
હે લીલી લે બળી રે લીલો નાગર વેલનો સોર પ્રભુ પરમણા તારે કરતા જાઓ.
માર ઘેર.
કોમ કરો.
આ મજૂર છે પણ છે બાદ શીખર. ઓહો, આ તો ધોયા પોક્યા નહીં. આ સાર નાસ્તો લાવ્યો છું.
હા થાક્યા.
થાક્યા. હાય હાય.
શું થયું?
શાના આવ્યો છો?
અમે
હાય.
અમે તો હમણાં જ આયા છીએ, હાલ જ આ ચાલુ કરીને આવતા છે. આ ધુરાજીન બાજુ નહીં હેતર ઈ સર રહીને આયા પારા અમે તમારો હનો હસાલ કરી છે.
અલ્યા, એ ધુડિયાને કીધું કે પેલા આપણા કરવાના હતા, એનામાં શું કરવાનું હતું તમારે?
હા, મને તો એમ કીધું પેલું પેલું હેતર છે.
કોની આવજો, કોની વાત.
સા લાવ્યો છું સા.
થાક્યો છું કેટલા બોલાતું નહીં. કોની?
એક આ હું આદર્યું છું તમે, કોઈ ખબર પડતી નહીં મને.
અમારી સિસ્ટમ છે, સિસ્ટમ છે.
એક આ શોથી લાયા છો સિસ્ટમ?
બતાઈએ.
બતાવજો, બતાવજો.
બતાઈએ. લે પકડજો. હે લીલી લે બળી રે લીલો નાગર વેલનો સો પ્રભુ પરમણા
ઓ ભાઈ, ઓય.
અલ્યા મૂર્ખાઓ,
ગરબો વાગત હું ગોડો થઈ જાઉં.
ના ના,
અરે મૂર્ખો, આ ખાલી આટલી આટલી સર આવે સોમ કરી કરીને આટલી આટલી આ આ એરંડા ને બેરંડા બધા શાપ ભાગી નાખ્યા.
તમને અમારી સિસ્ટમ ના ફાવે ભાઈ. તારે તો મોણ જ ફાવે.
અલીગઢ થી આવ્યો છું લે, અલીગઢ થી આવ્યો છું તું.
પાકિસ્તાન
ના, એ તો માર ઘેર થી આવ્યો છે.
તમારા ઘેર થી સર?
ના, એક મારા ઘેર રહેશે એમ.
તારે આ એટલે તમારા ઘેર રસે એમ ભાગ્યો છે તમારો?
હા, ના, હા, બાજુના ઘેર રહેશે.
તાર
પાડોશી, આડો પાડોશી.
એક મુએ તો બધું બરોબર છે, પણ આ નાટક કરો છો એવા નાટક અમારે ના સર યાર.
લે અમે પારીઓ સરાઈએ, ગીત ગાઈએ, એ કોણ નાટક લાગે છે બોલો.
એટલે શાર ડોકા તો તમે ભાગી નાખ્યા, આ શું કરવાનું મારે? આ શું કરવાનું
ભમરા, તને હજી બીજી સ્ટાઇલ બતાવીએ?
હમ.
હે
ના, એવું કીધું પેલા હોભળો.
હે એ
બતાવજો. એ પાલવા તો કરાવું છે, નકર કાઢવા છે તમને હોય.
નાગિન લેવડાઈએ હેઠે.
નાગીન લે હું.
હા,
ના, એવું નહીં કરો કે યાર.
શ્યામ
ના, પેલા હોભળો કે હું કીશે.
ઈયોને હારું ગમ્યું, આપણે આ કરીએ છીએ.
નહીં ગમ્યું, કોમ ગમ્યું નહીં ઓને.
એવું
પેલા પૂછો કોમ ગમ્યું, પછી નાગીન લે હું.
શું થયું તો
તાને
તમે આ મને આ સ્ટાઇલ તો તમારે નહીં ગમી, પણ આ બીજી સ્ટાઇલ ગમે તો કરો, નકર અહીંથી નેકડો લે બે, આ બધું ભાગી નાખશો તમે.
બતાવું સ્ટાઇલ લે.
નુકસાન થાય પાછું મહેમાન, નુકસાન થાય તો આઈલમો.
અલ્યા નુકસાન તો બે નંબરની વાત રહી, આ બીજી શમ કરો છો એ મને બતાવો, નકર અહીંથી નેકડો લે.
તાને
આવું ના આવું કરે તો મારે તો શું જવાનું?
મને લાગે છે બે કોથરા ઓછા જોવું છે લાગે છે.
કરું ચાલુ કરું.
ઓ ભાઈ, ઓય કર કર, ભલે બસ યાર.
આયો લે, હા આયો લે.
ઉભા થાવ. એ મહેમાન
અરે હાપ નહીં, એટલે હાપ નહીં, આ તો ગોત.
એ ઉઠ લે, ઉઠ, નેકળ બાર, નેકળ લે, ઊભા થાવ અહીંથી.
અલે ઊભા થા, આ તો ગો. ઊભા થા. જો
એક તમારા બે નો નાટક પટ્યો હોય તો નેકળો તો પેલા હેતર બાર નેકળજો લે.
અમાર ડંખ માર દે હે આ તો.
લાવો 50,000.
લે આ બે મૂર્ખા છે કે હું મૂર્ખો છે કોઈ ખબર પડતી નહીં. આ શું થયું?
ડંખ વાગી ગયો ને.
હા હા તેમ ઊભા તો કરો, ઊભા તો કરો, શું થયું છે?
આવ
એ ઉઠ લે,
ના થાય 50,000 જોવું. 50,000 હોય ને તો થાય બધું.
શું નામ છે આનું?
ભમરો.
હમણાં હાપે ડંખ મારે એમ?
હા
અલે એ અલે તુડિયા, અલે એ તુડિયા, એ તુડિયા, એ તુડિયા, અલે તુડિયા, એ તુડિયા, આ શું ચોલે? આ બે હરા મને પોકવા દેવાના નહીં. એક નાક થઈ ગયો છે, બીજો નાક મારે ગોળીઓ થવો પડે. શું ચોલે?
અરે બાપુજી, એ બાપુજી, ઉલે મારો છે મજૂર ને યાર. અલે અલે, ઉલે મારો છે મજૂર ને.
અલ્યા આ ડોકા કર્યા છે.
અલે આ એ રતનબા,
અલ્યા એ આ બે પકડજે બારા, મારા ડોકા પાકી નાખે. ઉઠા લે,
એ ના મરાય યાર આટલું બધું કોક.
બાર નીકળો લે, કાઢો લે, બાર નીકળે, બાર નીકળો પછી નાક થઈ ગયા છે લ્યા.
એ પકડો પકડો પકડો. બે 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 બે.
ભમરા ઓમાં ઈ બે વાત કર, તને ખબર પડી? હે ખબર પડી? મને ખબર જ હતી કે આપણું કામ મને ગમ્યું નહીં, એટલે આ બધું મારે કરવું પડ્યું.
નહીં.
પણ હજી સારું રહેવા દેજે
એ બાપુજી, એ બાપુજી, ઓયો ઓયો,
બસ.
બકુજી, એ ઓયો ઓયો ઓયો.
પૈસા.
અલે.
પૈસા, નાસ્તો અને નાસ્તો.
કોણ કોઈ થયું છે યાર?
હે?
કોઈ વર્ગ્યું બર્ગ્યું ચાકુ છે?
તું અમને આવજે, પેલા અમને આવજે રે. તું તારા પારા પકડી હવે મારા મેલા તા કે તારા કરવા મેલા તા લ્યા?
સમ.
આ જોજે કર્યું છે ને, પછી કીધું હેતર બારા નીકળો લે, એક તો નાક આઈ ગયા રે.
ઓ ના કઈ ગયા તા તો તમારે હેતરમાં કોઈ કહે યાર એવું.
અરે ઓ ફેણ કરી આ જોજે બધો લુગડો બગાડે રે.
આ મારો બકા નાખવાની યાર. અરે હું કહું છું, હું આમ તો મારા હેતરમાં કોમ કરાવી વાહનો હોય મોકલ્યા છું મેં, એ તમારે હેતરમાં વાહનો તો મોકલ્યા છે.
એક થોડિયા આ જ્યાં ઓળખતા નહીં, ડફોર બીજા બનાવતા હોય ને ક્યારે ભાગી નાખી મારે.
મને હું એ જોઈને ગોળો થઈ ગયો યાર કે ના ઓમ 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 કરતો મેં કીધું થઈ હોય.
આ જોજે, આ બે બે ઓળે ભાગી નાખી નાખી મારી.
સાચી વાત છે.
હું થયું છે? આ ખોટા થા બધા.
આયા.
અરે આ મજૂર લઈ જવા છે, નાખ છે બે.
શમ શમ નાખશી?
હા. એક
તમારે પટી ગયું?
એ વાત કરું, મજૂર છે ને ઊંઘે ઊંઘે પાડા છે આવશે, લઈ જવા છે.
એ વાત કોણ શું કેમ કે સર આવું?
ઓય તો આવો, ઓય તો આવો, ઓય આવો.
અરે આ બે છે. અરે ઓ તો મફતે ના લઈ જવાય, ઓન તો ખબર છે.
એક મફત ઈ મને નાઈ લે તારા ઈ તો.
હા,
તળે તળે કોઈ.
આ બે તો તમારા ઈ.
હે.
અને આખો દાડો હોજ પૈ તો આપણી પાડી કરી દીધી, મો તો પૈસા પૈસા કરી તો.
એક ઓય આવજે.
હા, વાહનું કર્યું છે.
શું કરીશ તારા એ બે?
અરે હા, વાત મૂકે તા બે હોન હું એ ત્યાં આટલી આટલી પારી કરી મો તો કે એક ઠેલા ને એક આમ ખેસ અને એક તો પેલો લઈને આવેલો પેલો એને બે હવાનું તો બે હોદો વાની હોય. અને આ બે જ
અલ્યા હું વાત કરું, કટકો પારી કરી છે અને નાક નાક કઈ કેળું મેલ્યું છે મને.
કોણ કાઢવાન કરો પછી.
કાઢવા નહીં, આ તો મારી નાખવા છે લ્યા. શેના રોટ લેવા છે લ્યા તમારે? આ ભાગી નાખવાના? લાવો લ્યા, 10,000 રૂપિયા લાવો. બે ઓળો ભાગી નાખી, 10,000 રૂપિયા લાવો.
બોધા બોધા બકુજી બોધા.
ઓહો, તમારા 10,000 હતા અને મારા મજૂરી કરી ના.
ખોટા શી મજૂરી કરી છે?
કે ભાગી નાખવાની મજૂરી કરી છે લ્યા, ભાગી નાખવાની મજૂરી કરી છે. આ શું કર્યું છે?
અરે બકુજી, તમને સાચી વાત કરું હું. તમે હું તમને કહીને આવ્યો કે ઓય આઈને જોવું કે તમને બે બે જણા હોય ઊંઘી રહેલા સોયલ ઊભા કહીને હમણાં હાલત મોકલાય મેં ઓનો હોય કે
ઓહો, આ 10 ફૂટ્યો આનું મોઢું જોવો, આનું મોઢું સેવી વાતો કરે છે.
ના ના
અલ્યા મેં ઊંઘી રહ્યા હતા તે ઓય ઊંઘી રહ્યા હતા, તારા ઘેર ઊંઘી રહ્યા હતા.
આવું આનું મોઢું જોજે બકુજી, તારું મોઢું જો લે, તારું મજૂરી કરવાનું મોઢું નહીં તારું.
એ એના મોઢાથી મેલ ના આવે ભાઈ.
મજૂરી કરવાનું મોઢું નહીં મારું.
મજૂરી કરવા અનુ કી છે મજૂરજી કયો મજૂરજી ઓ અનુકૂળ મજૂરજી કે તું હેલે.
એક વાને બાકુજી આપણી વાતો કર રાજા વાન લગાવન કરો દે, લગાવન કરો ને લગાવન કરો.
લગાવ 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 લગાવ.
ઊભો થા રે. ઉઠ.
ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ ખાવા છે?
આ ગોરા.
લે આ ગુલાબ જાંબુ.
એકે આ જેનું જેનું મારે નહીં મેર ખાઈ લ્યા.
તારું ખાવું હતું
આ ગોરા લ્યા, આ ગોરા,
કોણ?
મેલો ફાડી નાખો.
મેલો મેલો.
આ ગોરા લ્યા.
મેલો ને હાલ.
હવે નાગિન નાગિન કોણ આવી બાપુજી?
આ છે કે ખાઈ ખાઈને દાડા જેવો થયો છે.
બાપુજી નાગિન કોણ આવી?
ઓને ફોડી નાખો થાલે.
નાગિન બાપુજી મને વાગે, મને વાગે.
અલા બસ, અલા બસ.
મહી નાખ લ્યા.
એ કાળિયા,
એ એ મને એ એ બોલ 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 ઉધા
મહી નાખે લે, મહી નાખે.
હું નામ
લાવો રે ઓર બારા લાવો રે.
ઉધા ઉધા એના પગે બોલ. મારે કર
બોલાવો રે.
સિયા મજૂર છો, પ્રોફેશનલ મજૂર. આ એને પ્રોફેશનલ મજૂર.
ઉતરી લ્યા, તારી સરદી ઉતરી કે ના ઉતરી ના? બે હોય, બે
બબે બે બે હોય
બે
બે હોય.
ઊંઘવા તા હોય ઊંઘવા
શું છે લ્યા?
હે માફ કર દો, ભૂલ થઈ જાય.
હે
ભૂલ થઈ જાય નહીં શેઠજી, ભૂલ થઈ જાય એમ કે.
એમ કે શેઠજી અમારી ભૂલ થઈ એમ કે જીવન में ऐसे कभी काम નહીં કરે.
કે અછી નહીં કરતી લે, નહીં કરતી હજી.
મેલો
એક તારામાં તાકાત હોય, તારું એકલો આઈ જા. હેડ હેડ, એકલો આઈ જા, આઈ જા,
હજી તો પાવર માતો નહીં લ્યા. પાવર માતો, પાવર માતો નહીં લ્યા. પાવર નહીં માતો.
એકલો આઈ જા, એકલો આઈ જા.
હે
બકુજી ઓમાય તો આ એક એક જો લ્યો લ્યો અહીં એકલા મારો મારો.
લે જે રે, લે જે રે, લે જે.
જોવું છે,
હે
હા જોઈએ જોઈએ
જોવું છે?
આ ખોઈ ગયા હમણાં, હાલ કરી હમણાં.
જોઈએ. લ્યો
એ ભમરા ઉભો રહો. હે
એ ભાઈ
વાય આય, વાય પકડ ભમરા. બે આટલે
અલે બકુજી વાત કહું, આ તો
પકડ.
મારવા દે,
જબ્બર મારે.
રો તો
મારવા દે, મારવા દે, થોડું મારવા દે.
ઓને કઈ
પોસા કસે
એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો બધા. એટલે તું આમ આ બે જણામાં તું મારી. અલ્યા કાળિયા, તારા કોટ વેડી નાખે, ખબર નહીં,
અમુ બસ આવ પડે નકર મહી નાખશી.
એક જ મેળ્યો.
ખબર નહીં.
એકલા જોઈ,
બસ બસ,
એકલા જોઈ, એકલા જોઈ. પકડો પકડો પકડો. ઓમાં ઓમાં બે ઉપર લઈ જાઓ, ઉપર લઈ
આઈ જા.
આ ખાઈ ખાઈ આ દડા જેવો થયો.
ઓવા હા ઓવા.
મારા ફોડી નાખો.
એક તને હું 10 વખત કીધું લ્યા કે તમે નહીં કરો લ્યા, નહીં
અને ગુલાબ જાંબુ બે ફક્ત
તને કીએ છે
કરો.
ઓ નું ફોકસ
હે પકડ
ઉઠ, ખબર નહીં પડતી
ઉભો થા, ઉભો થા, ઉભો થા.
લે ટોટિયા, પકડવાના ટોટિયા
કહાણીનું.
અમાય મેલો.
પકડવાના, મારી નાખું એવું થાય છે લ્યા. મારી નાખું.
અને પ્રોફેશનલ મજૂર આઈને શ્યા મજૂર તમે? શ્યા મજૂર?
સોનું શું લ્યા તું? સોનું શું ગોમનું તો નહીં લાગતું.
હું રતનપુર,
લગાવો લગાવો બે.
હે હે રતન્યાનો છે.
રતનપુર.
ઓવા.
એ એ ઓય આવો, ઓય આવો.
અરે આમ મરી જાય બકુજી.
જો અમે મરી જશે ને પેલા ખાલી હાફનો ડંખ મારવાનું કર્યું, 50,000 માગતા કોઈ કોઈ થશે ને તો બધું વેચે મારે શું?
લઈ લ્યો, સાઈડમાં લઈ લ્યો.
બકુજી, એ બકુજી, હું કહું છું.
બોલો.
પોતીની આક્રમણ કરો.
હે?
પોતીની આક્રમણ કરો. આ તો ઉભા થઈ ગયા.
એક
એક પૈસા તો આલવા છે.
પૈસા તો તમારા લીધા હાલવા ભાઈ.
મજૂરીના પૈસા નહીં છોડીએ.
પૈસા લેવા છે, પૈસા લેવા છે લ્યા. બેઠો થઈ જા આલુ, ઊભો થઈ જા આલુ, ઊભો થઈ જા, ઊભો થઈ જા લ્યા.
ઉઠા, ઉભો થા, ઉભો થા, પૈસા લે, ઉભો થા, ઉભો થા, ઉઠ, ઉઠ, ઉભો થા.
કેટલા લેવા છે?
હે?
કેટલા લેવાના છે ઘણા?
ગણાવો પૈસા.
ખરેખર આટલો માર ખાધો તોય મટી જશે અને મોની જશે ઘ્યાલી લઈને.
કેટલા લેવા છે બોલો.
તમે હાલો એટલા અમે રાજી થઈ ગઈ જંગા લઈને જતા રહી.
એટલે પેલા ઓનો આલુ કે તને આલુ?
તું પાડી નાખે.
તમે
મન હાલો.
તાને
એક એરંડાના.
ઓય પૈસા તારે કેટલા લેવાના છે?
એ
હું તો કોઈ જોડતો નહીં આમાં.
હે
હું નહીં જોડતો કશું.
તમે લેવા આયા તો
તો નાગા બાજે છે.
ના, આ નાક, નાક આ બધે, નાક, નાક આ બધે, નાક.
પેલાના આવે છે જબ્બર, પેલાના જબ્બર આવે છે નાગ.
નાક આવે છે? નાક આ બધે, નાક આ બધે, નાક.
હે? એ તમ ના આવે.
આ હે, આ હે.
ફૂલ ભાઈ નાખો તમે.
એ તો કુલડો જોડી ના હે.
એ તો નાગ નતો,
આમ કોણ હતો?
એ નાગ નતો યાર, એ તો હું બે હાથ કરતો તો.
એ નાગ નતો, રતન્યો હતો.
હા,
વાહ.
હારું તું રા, તમે જબ્બર રાખો છો મટા માઈ જજે, માઈ જજે.
એ તો
આબા દે લે નાગ, આબા દેજે. શા આબા દે?
એ એ એ એ જો,
અરે ઉભો રે, ઉભો રે. આઈ જા રતન. આ હું પાવર કરે છે.
એ દૂર. હા, કહી દેજો, દૂર પાછો.
અરે આ બે માણસો છોક નીકળે છે, બાલ બાલાના કુલરો ટાઈટ કરી નાખે છે અમે.
હા, આ કોણ છે ખબર છે પાછો? દૂરિયો તો પાછો.
એ તું ગમે તેવી હસ્તી વાળા હોય, કશું ફેર નહીં પડે.
ઓ પાછો.
ઓહો, આયરો નાટક ના કરે, ના કરે.
એ અરે મરી, અરે મરી, એ
એ તો એકલો મેલે કે મારી નહીં નાખવાનો લ્યા,
અરે નહીં,
એ મૂકી દે લ્યા, મૂકી દે લ્યા, મૂકી દે લ્યા, મૂકી
મારી નહીં લ્યા. ઝપો
ના મેલું પાછો.
દે.
લ્યા, મારા ધુરાનું શું લ્યા?
મહી નાખી પાછો.
એક આમ
એક ઘણું થઈ ગયું લ્યા. પકડ તારા સપર પે દે અને નેકળો લ્યા, નેકળો. આ વાટી કોઈ દાડો વરતા નહીં એમ. નેકળો,
પૈસા.
નેકળો, નેકળો હોયથી.
પૈસા નહીં હાલવા તો
નહીં યાર, જતા રહો.
જતો રા લ્યા.
હે કારું
તું જતો રા ભાઈ, વાથી જતો રા.
હારું જઈએ છે.
પૈસા લેવા જી. અલે પેલું કોડી લઈ જા મારી.